હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મકઈની પૂરી, જે આપણે નવી ટ્રીક સાથે આજે બનાવીશું અલગ રીતે ફરસી પૂરી. તો આવી રીતે મકઈનો લોટ લઈ લીધો છે. હવે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલા સફેદ તલ, એક ચમચી જેટલો આપણે લીધો છે કાલી મરીનો પાવડર, બે ચમચી જેટલી કસૂરી મેથી, એક ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીશું, એક કટોરી જેટલા આપણે લઈશું લીલા ધાણા. તીખાસ માટે આપણે લીધું છે તીખો મરચો એક, બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું. એ જ કટોરીમાં આપણે લઈશું તેલ. આ કટોરી લીધી છે આપણે. હવે આપણે બધાને મિક્સ કરી લઈશું. તો આજે આપણે જે બનાવીએ છીએ મકાઈની પૂરી ફ્રેન્ડ્સ, અલગ રીતે નવી ટ્રીક સાથે આપણે બનાવીએ છીએ, જે એટલી ચટાકેદાર મસ્ત બને, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો જો આવી રીતે આપણે બધું મિક્સ કરી લીધું છે. આપણી મુઠ્ઠી પણ સારી પડી જાય છે આવી રીતના. હવે એને આપણે બાંધી લઈશું ફ્રેન્ડ્સ. હાથોમાં પાણી લઈશું અને પછી એનામાં આપણે ઉમેરીશું અને પછી આપણે બાંધી લઈશું. થોડું થોડું પાણી આપણે ઉમેરતા જવાનું અને બાંધતા જવાનું. આવી રીતે આપણે લોટ બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધું છે અને તમે જોઈ શકો છો લોટ આપણું કઠણ બાંધ્યું છે. આવી રીતના જોઈ શકો છો. આને લોટને ખાંડણીની મદદથી કૂટી લઈશું આવી રીતના. તો આવી રીતે આપણે એને કૂટી લઈશું. આપણે લોટ બાંધ્યો છે ને એક કઠણ બાંધ્યું છે, તો આવી રીતે આપણે કૂટી લઈશું. તો એનાથી શું છે કે આપણું લોટ સારી રીતે થાય છે. તો આપણે સારી રીતે કૂટી લીધું છે અને પાંચ મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું બાંધીને. બસ આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો લોટ આપણો સારી રીતે કઠણ થઈ ગયું છે. હવે એને આપણે બેલી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે લોટને લઈ લીધું છે. હવે આપણે એના ઉપર થોડું ઘણ તેલ ઉમેરીશું, એક ચમચી જેટલું, અને પછી આવી રીતે પછી એના આપણે લુવા કાઢીશું. તો તમે જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે લુવા કરજો. આવી રીતે આપણે ગોલ કરીશું. તમે જોઈ શકો છો આવી રીતના આપણે ગોલ કરીશું આવી રીતના. અને આજે આપણી હથાળીની સાઈઝ હોય છે ને આવી રીતે એને દબાવીશું. આપણે મીડિયમ સાઈઝની બનાવી છે, તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે કરજો આવી રીતના. તો હું તમને બીજી પણ આવી રીતે જ કરીને બતાવી છું. જોઈ તો આવી રીતના આવી રીતે દબાવ્યું આપે, પછી હાથોમાંથી લઈ અને આવી રીતે દબાવી જોઈએ. તો જોઈ શકો છો આપણે જે મકાઈ લોટ ફાટે છે એ બિલકુલ પણ નથી ફાટતો આવી રીતના. અને પછી અને આવી ચમચીની મદદ, કાંટાવાળી ચમચી આવે છે ને એનાથી આપણે આવી રીતે દબાવીશું. તો જોઈ લો આવી રીતના. તો આપણે બધી આવી કરી લઈશું. બધી કરી લીધી છે. હવે એને આપણે તાળી લઈશું. તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે પૂરી ઉમેરીશું. જોઈ લો આવી રીતના ગેસને આપણે ફૂલ રાખવાનું છે. બધી પૂરી આપણે ઉમેરી નાખીશું જેટલું આપણે તવામાં આવે એટલી. અને આપણે બે ખણ મિલટું એને આપણે પકાવીશું. બંને બાજુ સાઈજી આપણે બે ખણ મિલટું એને પકાવીશું. એક બાજુ તો આપણી થઈ ગઈ છે ઘણખરી. આવી રીતે જોઈ લો આ એટલી ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ સરસ લાગશે. તો એક બાજુ આપણે થોડી થોડી પાકી ગઈ છે અને બીજી બાજુ પકાવીશું. બે ખણ મિલટું આપણે સારી રીતે પકાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સારી રીતે આપણી ક્રિસ્પી અને સ્વાદિષ્ટ પૂરી આપણી મકાઈની થઈ ગઈ છે તૈયાર. તો જોઈ આવી રીતના તો અંદરથી એટલી ફૂલી જાય છે અને બહારથી ક્રિસ્પી પણ લાગે છે. તો તમે જોઈ શકો છો. તો એકવાર તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. આ મકાઈની ફરસી પૂરી તમે ટ્રાય કરજો, તમને ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ લાગશે. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારી ફ્રેન્ડ સાથે તમે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.